એ મારા માતાજી, એ મારા કર્મદીના ઢુવા વારી દેવી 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 દેવી, એ મારા માતાજી. બરોબર 2008ની સાલની માલિકો, 8ની સાલની માલિકો. આ રાજુ, આ રાજુ, આ કૃષ્ણા સામુની ગીર ગઢડા, હા સામુની ગીર ગઢડા, હા. એ 2008ની સાલની માલિકો, માલિકો, મારા કર્મદીના ઢુવા વારી દેવી મેલડી, દેવી મેલડી. ત્યાં તો મારી માને એમ છે કે લાવ લાવ, માને એમ છે કે લાવ લાવ. આજ મને મારો મનોજીયો દીકરો બહુ વાલો લાગ્યો, દીકરો બહુ વાલો લાગ્યો. ઉછી ઉધારા રૂપિયા કરીને મારી માનતા પૂરી કરી, મારી માનતા પૂરી કરી. અને આજ મારો મનોજીયો મને બહુ વાલો લાગ્યો. મારો મનોજીયો કદાચ આંગળી લાંબી કરે, કદાચ આંગળી લાંબી કરે, એ આપી નો દઉં ને તો તો કરમદીના ઢુવા મારી મેલડી ના, ઢુવા મારી મેલડી ના. એ એવા સતાસિયા પરિવારમાં મારી મેલડી તારા પરચા, તારા પરચા. એ સતાસિયા પરિવારમાં મારી મેલડી તારા પરચા પરચા પરચા. અને ધર્મ કોઈ દુબળું નથી હો જામવાડા ગીર, કોઈ દુબળું નથી હો જામવાડા ગીર. દેવસ્થાન કોઈ દુબળું નથી, દુબળો તો તમારો ને મારો બેનો વિશ્વાસ છે. આ માણાના મન છે ને ધજાની જેમ ફરકે છે. અમુક માણસ શું કે ચપટીની જેમ કામ થવું જોઈએ. શું માતાજી તારી મારી જાગીર છે?
હે તું શું પૂજવા વાળો? એને તો આખું નવખંડ ધરતી પૂજે છે. પણ ભલા મેં માણા એકવાર મેં કીધું ને, મા પાસે કદાચ એકવાર ગરીબડા થઈને બેસી જાવ, ભિખારી થઈને બેસી જાવ, એ ભલે તમારા કે મારા ગમે એવા વિરોધી હોય, પણ ધર્મનો કેડો નો ચૂકને જામવાળા ગીરનો ડાયરો, જામવાળા ગીરનો ડાયરો. માં કે તારા માર્ગની માલિકો ગમે એવા પગ મૂકે, ગમે એવા પગ મૂકે, કદાચ મારા દીકરાને રોવડાવે, માનસિક રીતે ટોર્ચર કરે, હેરાન કરે, બળજબરીથી રૂપિયા લઈ જાય, પણ એકવાર કદાચ કરમદીના ઢુવે આવીને બે આહુડા પાડજે, બે આહુડા પાડજે. જા, તારા પછી જો તારા વિરોધીને રોવડાવું નહીં ને તો કરમદીના ઢુવા વાળી મેલડી ના, ઢુવા વાળી મેલડી ના. એ મારા માતાજી બરોબર સતાસિયા પરિવાર 2008 ની સાલ બેગી જાય, 8ની સાલ બેગી જાય. એ મારી કરમદીના ઢુવા વાળી મેલડી મને જાગ્રત થવું હોય, મને જાગ્રત થવું હોય. લાવ લાવ, આ જગતમાં બધાને ખબર પડે કે બાપની માનતા ઉતારવા વાળો આ મનોજીયો. લાવ હવે મને મારો દીકરો મને મનોજીયો બહુ વાલો લાગ્યો. અને માતાજીને એમ થયું કે મારો દીકરો મને બહુ વાલો લાગ્યો. અને તેથી મારી માને એમ થયું કે મને મનોજિયાનું બાવડું પકડવા દે, મનોજિયાનું બાવડું પકડવા દે. અને મનોજિયાના ખોરિયાની માલિકોર કદાચ મારી મેલડીનો પ્રવેશ થાય અને મારો મનોજિયો કદાચ મુખમાંથી બોલે અને મુખમાંથી કદાચ વાણી પડે અને કદાચ કામ કરતી નો આવું, એ તો કરમદીના ઢુવા વાળી મેલડી ના, ઢુવા વાળી મેલડી ના. એ મારા માતાજી એ જેના કુળમાં મારી કરમદીના ઢુવા મારી મેલડી પૂજાય, મેલડી પૂજાય. અને ત્યારે સાંભળજો, તમામ માતાજીના ભુવા, ગમે એવો માતાજીનો ભુવો માની ભક્તિ કરતો ને માં ગમે ત્યારે એની કસોટી કરે હો, ગમે ત્યારે એની કસોટી કરે હો. આપણે ખોટાની તો વાત જ નથી કરી, પણ સતયુગના વખતથી આયલું આવે છે, આદિકાળથી આપણા વડવા વખતથી આયલું છે. સાચા દિલથી માતાજીની ભક્તિ કરો ને ભુવાની માં કસોટી કરે કરે ને કરે હો, કસોટી કરે કરે ને કરે હો. પણ એ કસોટીમાંથી ભુવો કદાચ પસાર થઈ જાય એટલે માતાજી હીરા મંગલા ગાડી રૂપિયા નો આપી દે. એના માટે તમારે ને મારે બેને પરિશ્રમ કરવો પડે, મહેનત કરવી પડે, મહેનત કરવી પડે. પણ માનું નામ લઈને તમે મહેનત કરો ને કદાચ ઊંધું નાખો ને હવડા કરે ને તેથી તો માનજો આજ મારી જગદંબા મારી મેલડી હતી હો, મારી મેલડી હતી હો. અને તમારી ભક્તિ જો સાચી હોય, એ કદાચ તમે દુનિયાના પડની માલિકો રહેલા જાવ ને કદાચ કોઈ માર માર કરતો આવતો હોય, અને ત્યારે એકવાર મને યાદ કરજે, એકવાર મને યાદ કરજે, આવજે કરમદીના ઢુવા વાળી મેલડી, એ મારા સતાસિયા, એ મારા સતાસિયા, મારા મનોજીયા વાને આવતા વાર લાગે, પવનને આવતા વાર લાગે, પવનને આવતા વાર લાગે, પણ મારા દીકરાનો ખાઈલો એક આંખનો પલકારો લાગે, એક આંખનો પલકારો લાગે. એ મારા કરમદીના ઢુવેથી હાલી નો નીકળું ને મનોજિયા તો તારી મેલડી નહોતી, તારી મેલડી નહોતી. એ મારા માતાજી, એ એવા વખતની માલિકો રેવા સમયની માલિકો, મનોજભાઈનો પોતાનો પેટનો દીકરો, મનોજભાઈનો પોતાનો દીકરો, અને બરોબર મારી માને વાત રાખવી હોય, મારી માને કોઈ નવો નકશો માંડવો હોય ને સતાસિયા પરિવારની માલિકો માતાજીએ લોઠામાં લીટા કરવા હોય, લોઠામાં લીટા કરવા હોય. મામા જય હો માં, જય હો. હા મારી ડાભીની મેલડી, હા હા મારી ડાભીની મેલડી, હા. ઓ મારી ડાભીની મેલડી માં ના બોલેલા બોલો પરમેખરાથી પાસા પડે ના. એ હાંભળો ડાભી, ડાભી હાંભળો, ડાભી હાંભળો.
પણ વયા ગયા મારા ડાભીના વડવા, વયા ગયા, વયા ગયા. ઓ મરીને દીધા મારી મેલડી તને મોઘેરામાં. પણ જોજે જોજે મારી દેવી દેવી, મારી દેવી દેવી, મને પારકા પાદરના સીમાડે મેકી મારું ભાગેડું દેવી મેલડી બનીશ ના, મેલડી બનીશ ના. મને પારકા પાદરના, મને પારકા પાદરના સીમાડે મેકી મારી ડાભીની દેવી મેલડી. એ મનોજિયા એ એવા સમયની માલિકો, એવા વખતની માલિકો. 211 રૂપિયા દેન શૈલેષભાઈ અબુભાઈ મેલડીમાના નામ માટે વધાવે છે. બોલ હે મેલડી માત કી, માત કી. હા ઢુવા વાળી મેલડી, હા બોલ હે મેલડી માત કી. એ પણ મારો નોંધારાનો દેવી મારી મેલડી તું યાધાર કેવા, કેવા.
પણ આમ તો ખરેખર માતાજી ડાભીની દેવ છે હો, માતાજી ડાભીની દેવ છે હો. હે પણ માં ખરેખર માતાજી ડાભીની દેવ છે. સતાસિયા કુળની માલિકો માતાજી વારે આવી છે બાપ, માતાજી વારે આવી છે બાપ. પણ એવા વખતની માલિકો મારા મનોજભાઈનો 9 વર્ષનો દીકરો, મનોજભાઈનો 9 વર્ષનો દીકરો બરોબર પેલા માળેથી હેઠો પડી જાય, માળેથી હેઠો પડી જાય અને પેલા માળેથી બરાબર હેઠો પડી જાય અને તાત્કાલિક જેને સુરતની જેને આયુષ જેની હોસ્પિટલની માલિકો એડમિટ કરે. હે જો જામવાડા ગીરનો ડાયરો જ્યાં કોઈ નો ભોગે ને ત્યાં મારી મેલડી ભોગે બાપ, મારી મેલડી ભોગે બાપ. તેથી મારી જગદંબા મારી મેલડી માતાજીને વાતું રાખવી, વાતું રાખવી. તેથી મારી માને એમ થયું કે લાવ મારો મનોજિયો મારી ભક્તિ કરે છે, મારી બંદગી કરે છે, મારી બંદગી કરે છે. એ આજ કદાચ જો મારો મનોજિયાનો વિશ્વાસ તોડીને જાઉં ને તો જગતની માલિકો મને કોઈ માને ના, મને કોઈ માને ના. એ પણ ઓલા સુરતની માલિકો, સુરતની માલિકો બરોબર આયુષ હોસ્પિટલની માલિકો જ્યારે દીકરાને એડમિટ કરેલો, જ્યારે દીકરાને એડમિટ કરેલો, ઓહો જો તો ખરા જેના ખોડીએ જ માતી મારી મેલડી આવે બાપ. હે મારી ડાભીની જેના ખોડીએ મારી મેલડી રમવા આવે, મારી મેલડી રમવા આવે. અને ખરેખર આ પરિવાર બધું છે ને દીકરાના ખોરીએ માતાજી આવે છે, એના રૂપિયા જો ગાય માતાજી લેખે વપરાવાના હોય તો આ તમામ બધાય આ પરિવાર છે ને એકવાર વધાવવા આવજો હો ભલામણા. હવે આને શું ખબર છે કે માતાજીની ગતિ શું છે, માતાજીનો વ્યવહાર શું છે? હે કદાચ આના ખોડીએ મારી માં આવી હોય, હે અને કદાચ આ સતાસિયાનો કદાચ ગમે દીકરો આવીને જો સ્ટેજ ઉપર કે કોઈ દીકરી આવીને પગે લાગે ને બે હાથ માથને હાથું માથું નમાવે અને કદાચ જો એની મનોકામના પૂરી ન કરું ને એ તો હું ડાભીની મેલડી ના, હું ડાભીની મેલડી ના. એ ત્યારે મારા મનોજભાઈ, ત્યારે મારા મનોજભાઈ અને આયુષ હોસ્પિટલ જ્યારે સુરતની માલિકોર જ્યારે દવાખાનાની માલિકો, જ્યારે ડોક્ટરે મનોજભાઈને બોલાવીને એટલું કીધું કે માથામાં તણે હેમરે છે, માથામાં તણે હેમરે છે, માથામાં તણે હેમરે છે. અને ત્યારે મારા મનોજભાઈની આંખની માલિકો, એક આંખની માલિકો સાવણની, એક આંખની માલિકો ભાદરવો. એ માતાજી, એ આજ કદાચ જો મારી વારે નો આવને તો તું ડાભીની મેલડી ના, મેલડી ના. એ મનોજ ભાઈ કે જેદી ઓલા ડોક્ટરે કીએ, ઓલા ડોક્ટરે કીએ 48 કલાક સુધી દવાખાનાની માલિકો દાખલ રાખો, માલિકો દાખલ રાખો, પણ અમે કઈ કઈ નો હગી. અને તેથી મનોજભાઈની આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. ખરેખર માતાજી ડાભીની મેલડી જો સતાસિયાને વારે આવી હોય, સતાસિયાને વારે આવી હોય તો માતાજી આ જીવને ને જમને જેદી વાદ થયો તે દવાખાનાની માલિકો જેદી ડોક્ટરો એમ કે છે કે 48 કલાક અને તોય કઈ નો હગી. એ મારી જગદંબા માથામાં તણ હેમરે છે. અને તેથી મનોજભાઈની આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. અને તેથી મારી મેલડી માને એમ થયું કે લાવ લાવ, મેલડી માને એમ થયું કે લાવ લાવ, આજ મારો મનોજિયો હાથ કરે, જો એની વારે નો જાવ ને તો હું ડાભીની મેલડી ના, ડાભીની મેલડી ના. એ પણ એવા વખતની માલિકો, એવા સમયની માલિકો, એવા સમયની માલિકો, દવાખાનાની માલિકો ડોક્ટરે એમ કીધું કે 3-3.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય, લાખ રૂપિયાનો ખર્ચો થાય, હે 3-3.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય. પણ એ વખતની માલિકો મનોજભાઈની પરિસ્થિતિ એવી નબળી, પરિસ્થિતિ એવી નબળી, એટલો ખર્ચો કરી હગે નહીં. અને ત્યારે આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. સાંભળજો, એ જામવાડા ગીરનો ડાયડો સતાસિયા પરિવાર આહુડા બે પ્રકારના આવે, એક સુખના આવે ને દુઃખના આવે, આવે ને દુઃખના આવે. પણ એમાંથી ક્યાં આહુડા પડે ને એ તો મારી માને ખબર હોય હો, એ તો મારી માને ખબર હોય હો. બરોબર ડોક્ટરે વાત કરી અને ઓફિસમાંથી બરોબર મનોજભાઈ બહાર નીકળીને આંખમાંથી દડ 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 આહુડા જવા માંડ્યા. ત્યાં તો કરમદાના ઢુવે મારી મેલડી માને ખબર પડી ગઈ, માને ખબર પડી ગઈ. લાવ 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 લાવ, આજ મારો મનોજિયો દવાખાનાની માલિકો જો આહુડા પડે, જો આહુડા પડે અન મારો કરમદીનો ઢુવો મેકીને જો સુરત લગી પોગી નો જાવ ને તો મેલડી ના, તો મેલડી ના.
એ તેથી મારી જગદંબા, એ તેથી મારી જગદંબા. ત્યારે મનોજભાઈએ માતાજી મેલડી માને એટલું કીધું, હે મારા કરમદીના ઢુવા વારી, મારી સુરતની આયુષી હોસ્પિટલની માલિકો, ડોક્ટર કે 48 કલાક રાખો, ઓપરેશન કરવું કે ન કરવું પછી તમને જવાબ આપી. ત્યાં તો આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા. અને સાંભળજો, જામવાળા ગીરનો ડાયરો, એક આ નાભીમાંથી શબ્દ બહાર નીકળે ને, હે નાભીમાંથી શબ્દ બહાર નીકળે એટલે મારી માને આવવું પડે, આવવું પડે ને આવવું પડે, આવવું પડે ને આવવું પડે. પણ મા માથે તમને ભરોસો હોય તો, તમને ભરોસો હોય તો. બાકી વર્ષોથી આદિકાળથી તમારા બાપ દાદાના વખતની માલિકો મઠમાં માતાજી બેઠી હોય, કોઈ દી દીવો કરવાય ન ગયો હોય, અગરબત્તી કરવાય ન ગયો હોય, અગરબત્તી કરવાય ન ગયો હોય, ભુવા હામાં મળે તો કોઈ દી જય માતાજી નો કર્યા, કોઈ દી પગે નો લાગ્યો હોય ને એમાં માતાજી કામ ન કરે. જેથી ખરા ખરીના ખેલ જયારે રચાણા હોય ને, જેથી દુઃખના ડુંગર માથે પડ્યા હોય, તેથી માતાજીના મઢે જાય, માતાજી હવે આમાંથી ઉગાર, માતાજી હવે આમાંથી ઉગાર. હે બાકી સાંભળજો, જામવાળા ગીરનો ડાયરો, જામવાળા ગીરનો ડાયરો, આને તો હાચા દિલથી સ્મરણ કરો ને. એ કોઈના બાપની તાકાત નથી, માતાજીને એકવાર હાથ કરો, માતાજીને એકવાર હાથ કરો. અને જેદી તમારી માથે જેદી વિપત પડે ને, માથે જેદી વિપત પડે ને, તેદી બાજુમાં કોઈ ઊભું નો રહે, કોઈ ઊભું નો રહે. જેદી તમારી માથે વિપત પડે તેદી કુળની દેવો જ આવે હો, કુળની દેવો જ આવે હો. તમારી માથે જેદી જાંગી ના વાગે તેદી કુળની દેવો જ આવે, તેદી કુળની દેવો જ આવે. એ સાંભળજો, જામવાળા ગીરનો ડાયરો, તમારી માથે વિપત પડે તેદી માં જ આવે હો, પડે તેદી માં જ આવે હો. એ માસી નો ધવરાવે, માં ધવરાવે, ધવરાવે, માં ધવરાવે. એ ભલે સતાસિયા, એ ભલે સતાસિયા, સતાસિયા.
એ મારા ડાભીના, એ મારા ડાભીના વડવાના પુના રથની દેવી મેલડી, દેવી મેલડી. એ મારા ડાભીના વડવા વયા ગયા, મરીને દીધા મારી મેલડી તને મોંઘેરામાં, મોંઘેરામાં. ઓ મારા ડાભીના વડવા વયા ગયા, વયા ગયા. એ મરીને આપ્યા મારી મેલડી તને મોંઘેરામાં, મોંઘેરામાં. અને જામવાડા ગીરનો ડાયરો, અને જામવાડા ગીરનો ડાયરો, સતાસિયા પરિવાર, આ તો ઈ દેવી મેલડી છે બાપ, ઈ દેવી મેલડી છે બાપ. મામા એ પણ માતાજી એવા વખતની માલિકો, વખતની માલિકો, એ બરોબર મારી ડાભીના કાપડામાં આવેલી મારી મેલડી મને એમ થયું, મારી મેલડી મને એમ થયું, લાવ લાવ જગતની માલિકો, કદાચ મારા ડાભીના કામ નો કરો, એ મારા મનોજિયાના કામ નો કરો, મારા મનોજિયાના કામ નો કરો, એ તો હું ડાભીના કાપડે હું મેલડી નહોતી આવી, મેલડી નહોતી આવી. એ તેથી દવાખાનાની માલિકો મારા મનોજભાઈ માતાજીને કેવી માનતા કરે, કેવી માનતા કરે. મારા મનોજભાઈ કેવા મારી દેવી મેલડી માને માનતા કરે. માં આ દવાખાનાની માલિકો મારી આ ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા છે માં, પણ એ જગતમાં મારી દેવી ડાભીના કાપડામાં આવેલી મેલડી, આવેલી મેલડી.
મારા કર્મદીના ઢુવા વારી મારી આ દવાખાનાની માલિકો ડોક્ટર હાથ ઊંચા કરી દીધા હોય, ડોક્ટર હાથ ઊંચા કરી દીધા હોય. અને માતાજી જો ખરેખર મારા ખોડીએ કદાચ કરમદીના ઢુવા વારી ડાભીમાં કાપડામાં આવેલી મેલડી જો ખરેખર મારા એકના એક દીકરાને માતાજી જો તું દવાખાનામાંથી બેઠો કરીને, દવાખાનામાંથી બેઠો એ તારો મનોજિયો દીકરો તને હોનાનું છતર ચડાવો, હોનાનું છતર ચડાવો. એ બોલા દવાખાનાની માલિકો જેદી ડોક્ટરે આપેલો જેદી 24 કલાકનો ટાઈમ, 24 કલાકનો ટાઈમ. જો જામવાડા ગિરજા ક્યાં કોઈ નો પોગે ને ન્યા મારી ડાભીમાં કાપડામાં આવેલી મેલડી પોગી જાય હો, આવેલી મેલડી પોગી જાય હો. ડોક્ટરે 24 કલાકનો સમય દીધો તો, 24 કલાકનો સમય દીધો તો. અને બરોબર મનોજભાઈની આંખમાંથી જ્યારે દળદળ આહુડા જવા માંડ્યા તેથી મારી માને એમ થયું કે લાવ લાવ મારો કરમદીનો ઢુવો મેકી અને છેક સુરતની હોસ્પિટલમાં પોગી નો જાવ ને તો તો હું મેલડી ના. તેથી 24 કલાકના સમયમાંથી બરોબર જ્યારે ડોક્ટરની માલિકો ડોક્ટર દવાખાનાની માલિકો એટલું કીધું, કે આ દવાખાનાની માલિકો અવધ નામનો છોકરો જે એડમિટ છે, દાખલ છે, ડોક્ટરે 24 કલાકનું કીધું પણ મારી માઈ 18 કલાકની માલિકો જેમ ડોક્ટરના હૃદય મારી મેલડી બેસી ગઈ ને ડાભીના કાપડામાં આવેલી મારી મેલડી જેને હૃદય બેસી ગઈ બાપ, હે તેથી મારી મેલડી મને એમ થયું કે લાવલા મારો મનોજીયો દીકરો હાથ કરે, એના ધર્મપત્ની હાથ કરે, અને કદાચ જો મારા દીકરા અવધને જો મરતા માંથી બેઠો ન કરું એ તો તો હું મહામાયા ડાભીની મેલડી ના, ડાભીની મેલડી ના.
પણ એવા સમયની માલિકો જ્યારે તમારી બાજુમાં કોઈ ઊભું ન રહે, જેથી માતાજીને અંતરના ભાવથી હાથ કરો ત્યારે મારી માને આવવું પડે, આવવું પડે ને આવવું પડે વો, આવવું પડે ને આવવું પડે વો. અને ત્યારે મારે માતાજીને ગાવું પડે, માતાજીને બોલાવવું પડે. શું કેવું પડે? બોલાવવું પડે. શું કેવું પડે? મને માનતા તો બધા બે ઊંચા કરજો, માનતા તો બધા બે ઊંચા કરજો. આ જામવાડા ગીરની મોજ, હા, આ જામવાડા ગીરની મોજ, હા. અને ત્યારે સતાસિયા કે મારો મનોજભાઈ કે શું કે, મારો મનોજભાઈ કે શું કે, ભાવથી બધા તાલી પાડજો. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી. દુનિયા અમારી જેદી હગી નહોતી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતો તેદી મારી મેલડી હતા, મેલડી હતા. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી. દુનિયા અમારી જેદી હગી નહોતી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતો તેદી મારી મેલડી હતા, મેલડી હતા. બોલીએ મેલડી માત કી.